યુટ્યુબર સમય રૈના નામ તો સાંભળ્યું જ હશે ને? આ લોકોમાં જરાય લાજ શરમ જેવું નથી રહ્યું. પોતાને ખબર નહીં કયા લેવલના વ્યક્તિઓ આ સમજે છે. તેઓ ખુદને શું સાબિત કરવા માંગે છે તે જ નથી સમજાતું. સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી નામની ગંભીર બીમારી જે બાળકોમાં થાય છે. હવે જે 2 મહિનાનું બાળક છે એને આ બીમારી થઈ હોય અને એના ઈલાજ માટે 16 કરોડ રૂપિયાનું ઇન્જેક્શન લાગતું હોય, એ બાળકની માતાને જઈને પૂછજો કેમ થાય છે. અને સમય રૈના, તને તો ચોખ્ખું કહું કે તારો જન્મ થયો છે ને ત્યારે તારી માતાએ તને પોલિયો તો દેવરાયો હોય છે, પણ છે ને મગજનો પોલિયો દેવાનો રહી ગયો છે એવું લાગે છે. તારામાં કોઈ સંવેદના નથી, તારામાં કોઈ ભાવના નથી. તમારી જેવા લોકોએ તો માનવતા નેવે મૂકી છે. તમે કદાચ આ દુનિયામાં હોક ન હો ને તો કાંઈ ફેર નથી પડી જવાનો. કંઈક તો લાજ શરમ કરો, કંઈક તો લાજ શરમ કરો. તું તારી માને પૂછજે કે એમાં મારો જન્મ થયો ત્યારે કદાચ મને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી હોત અને 16 કરોડ રૂપિયાનું ઇન્જેક્શન લગાવવાનું હોત અને તમારા એકાઉન્ટમાં ક્યાંકથી 16 કરોડ રૂપિયા આવી ગયા હોત તો એમાં તું મારી દવા કરાવત? એને પૂછજે જરાક, એ જવાબ દેશે તને તારી માં. હાલી હું નીકળ્યા છો, ભોંઠિયું નથી પડતું. jaybhim, નમો બુદ્ધાય.